લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આણંદમાં ભાજપે ઉમેદવાર જાહેર કરી દીધા છે ત્યારે કોંગ્રેસમાંથી અમિત ચાવડાના નામની ચર્ચાઓ છે. ત્યારે અમિત ચાવડાએ આ મુદ્દે મૌન તોડ્યું છે અને લોકસભા લડવાને લઈને મોટું એલાન કર્યું છે. શું એલાન કર્યું, ભાજપ પર શું પ્રહાર કર્યા તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આણંદના સંગોળપુરામાં ક્ષત્રિય ઠાકોર રાજપૂત અસ્મિતા સમારંભ સમિતિનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય તથા વિરોધ પક્ષના નેતા amit chavda ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મીડિયા સાથે વાત કરતા લોકસભાની ચૂંટણી અંગે અમિત ચાવડાએ નિવેદન આપ્યું છે. ભાજપનો જે સંકલ્પ છે છવ્વીસમાંથી છવ્વીસ સીટ પર જીત મેળવવી, ત્યારે અમિત ચાવડાએ છવ્વીસમાંથી બાર કરતા વધારે સીટ પર લોકોના આશીર્વાદ કોંગ્રેસને મળશે અને દેશમાં સત્તા પરિવર્તન થશેનો દાવો વ્યક્ત કર્યો છે. સાંભળો ભાજપ પર અમિત ચાવડાએ વધુમાં શું પ્રહાર કર્યા અને anand ઉમેદવારી પર તેમણે શું કહ્યું.
સમાજમાં શિક્ષણની સાથે વેપારને ઉત્તેજન આપવાના કાર્યક્રમો કરવાના એક ઉમદા હેતુ સાથે સમાજના સૌ આગેવાનો પક્ષાપક્ષીથી પર રહી અને એક મંચ પર આવી અને શિક્ષણ અને સમાજનું સંકુલ એવા શક્તિધામનું નિર્માણ કરવા માટે આજે anand ખાતે એકત્રિત થયા છે. સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે કે આ anand જિલ્લા જે વિદ્યાનગર શિક્ષણનું ધામ કહેવાય એ શિક્ષણના ધામમાં શક્તિધામ બનશે અને શક્તિધામના માધ્યમથી આવનારા સમયમાં યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષા, સંગઠન, વ્યસન મુક્તિ અને વેપારના ઉત્તેજન માટેની તાલીમ, એ માટેની વ્યવસ્થા, એ માટેનો સમર્થન અને પ્રોત્સાહન મળી રહેવા એ કેન્દ્રનું નિર્માણ કરવાનું સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે અને આગામી સમયમાં સૌ સાથે મળીને આ શક્તિધામનું નિર્માણ કરીશું એવું એક સુરે એક અવાજે સંગઠિત થઈને સમાજે આજે જાહેરાત કરી છે.
સાહેબ, સમાજને કયા દૂષણો દૂર કરવાની સલાહ આપશો તમે?
આજે સમાજમાં વ્યસનો છે, યુવાનોને શિક્ષિત બન્યા પછી રોજગાર નથી મળતો, નિરાશા આવે છે, એના કારણે યુવાનો નશા તરફ આગળ વધી રહ્યા છે. એ વ્યસનો દૂર કરવાનો પણ સંકલ્પ અહીંયા મંચ પરથી કરવામાં આવ્યો છે. સાથે સાથે જે સામાજિક કાર્યક્રમોમાં ખોટા ખર્ચ થઈ રહ્યા છે, ડીજે વગાડવાની વાત હોય, ખોટી રીતે બીજા અન્ય ખર્ચ કરવાની વાત હોય, એ ખર્ચા ઘટાડી અને એ પૈસાનો સદુપયોગ સમાજના ઉત્થાન માટે, બાળકોના શિક્ષણ માટે થાય એવી ચિંતા અને એવો સંકલ્પ પણ સૌએ સાથે મળીને કર્યો છે.
સાહેબ, લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. anand જિલ્લામાં congress દ્વારા કેવી તૈયારી અને કોણ છે આપના ઉમેદવાર?
બે હજાર ચોવીસનું લોકસભાનું આ ચૂંટણીનું વર્ષ હું માનું છું કે બે હજાર ચારના પરિણામોનું પુનરાવર્તન કરશે. બે હજાર ચારમાં ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો નારો હતો, વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, પણ દેશના લોકોને લાગ્યું કે આ સરકાર અમારા માટે નથી, મુઠ્ઠીભર લોકો માટે છે. અને દેશની પ્રજાએ જાકારો આપીને બે હજાર ચારમાં દેશમાં કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર બનાવી હતી. બે હજાર ચોવીસમાં પણ લોકો ઓળખી ગયા છે કે આ જુમલા સરકાર છે. જે વાયદા વચનો અને ભાષણો આપ્યા હતા એ પૂરા નથી થયા. ફક્ત મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓનો વિકાસ થયો. દેશના સામાન્ય લોકોના ટેક્સના પરસેવાના પૈસા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે વપરાયા. ના મોંઘવારી ઘટી, ના રોજગાર મળ્યો, ના કોઈને સલામતી મળી, ના સરહદો સુરક્ષિત છે, ના ખેડૂતોની આવક બમણી થઈ, ના કોઈને પાકું મકાન બન્યું, ના ધંધા વેપારમાં ઉન્નતિ થઈ. આ તમામ પ્રશ્નોથી પીડિત આ પ્રજા આ બે હજાર ચોવીસમાં પરિવર્તન માટે મત કરશે ને ગુજરાતમાં પણ બે હજાર ચારની જેમ છવ્વીસમાંથી બાર કરતાં વધારે સીટો પર લોકોના આશીર્વાદ કોંગ્રેસને મળશે. દેશમાં સત્તા પરિવર્તન થશે.
સાહેબ, આણંદમાં આણંદમાં કેટલી તૈયારી, તમારી કેટલી તૈયારી છે?
સાહેબ, ખાસ કરીને આણંદ જિલ્લાની વાત કરીએ તો, આણંદ લોકસભાની વાત કરીએ તો કેવી તૈયારી છે સાહેબ તમારી?
જેમ આખા ગુજરાતને દેશના લોકો પરિવર્તન ઝંખી રહ્યા છે, એમ આણંદના લોકો પણ પરિવર્તન ઝંખી રહ્યા છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ આ આણંદમાંથી સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને ગયા, ત્યાર પછી આજે આણંદ જિલ્લાને શું મળ્યું? આજે ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં જિલ્લો અલગ બન્યો, પચીસ વર્ષ કરતાં વધારે સમય થયો, હજુ જિલ્લાને સિવિલ હોસ્પિટલ નથી મળી શકી. ત્રણ ત્રણ વાર ખાતમુહૂર્તો થાય, જાહેરાત થાય, તેમ છતાં એની એક ઈંટ પણ મૂકવામાં નથી આવી. આ જિલ્લાના રોજગાર માટે જે તાલુકા જીઆઈડીસીથી વંચિત છે ત્યાં કોઈ રોજગારની તકો નથી. ખેતી માટેની વ્યવસ્થાઓ વધવી જોઈએ, એની કોઈ વ્યવસ્થાઓ નથી વધી. યુવાનોના રોજગાર માટેની કોઈ વ્યવસ્થા નથી. આ જિલ્લાના જે યુવાનો શિક્ષિત છે એણે રોજગાર માટે બહાર જવું પડે છે. એ બધા પ્રશ્નોને લઈ અને જે આણંદ જિલ્લાની જનતા તૈયાર છે. સાતમી મે જ્યારે મતદાન થશે ત્યારે આણંદ જિલ્લાની જનતા પણ પરિવર્તન માટે મત કરશે અને કોંગ્રેસનું સંગઠન, કોંગ્રેસના કાર્યકરો અને આણંદ જિલ્લાના લોકો ફરીથી આણંદ જિલ્લામાં તિરંગો ઝંડો લહેરાવવા માટે તૈયાર છે.
અમિતભાઈ, આજે દિનશા પટેલને ત્યાં આજે જે મિટિંગ કરવામાં આવી હતી અને ખેડા અને આણંદ લોકસભાની જે ચર્ચા થઈ હતી તેના વિશે થોડી ઘણી.
દિનશા પટેલ સાહેબ અમારા સૌના સન્માનિત અને લોકપ્રિય નેતા છે. ભૂતકાળમાં પણ આણંદ ખેડા જિલ્લાનો જે સામાજિક રાજકીય સંબંધો છે, જે વિચારધારાને વડે વરેલા લોકો છે, સૌ સાથે મળીને અહીંયા ખૂબ સારા કામ ભૂતકાળમાં થયા છે. છેલ્લા દસ વર્ષમાં ક્યાંક ને ક્યાંક એમાં ઓટ આવી, પીછેહટ થઈ છે. ફરીથી બંને જિલ્લાઓનું સંકલન થાય, સંગઠન થાય અને બે હજાર ચોવીસની ચૂંટણીમાં ખેડા અને આણંદ બંને લોકસભા સીટ પર કોંગ્રેસનો તિરંગો ઝંડો લહેરાય એ માટેની વિસ્તૃત ચર્ચા અને માર્ગદર્શન દિનશા સાહેબ તરફથી મળ્યું છે.
સર, આણંદ અને ખેડા માટે શું કયા નામોની ચર્ચા થઈ છે અને જે ફોન પર વાત થઈ છે મુકુલ વાસનિક સાથે આપણી અને દિનશા પટેલ સાહેબની, તો એ વિશે થોડું.
ગુજરાતમાં છવ્વીસ લોકસભા બેઠકોમાંથી ચોવીસ બેઠકો પર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો લડશે અને બે બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનના ઘટક એવા આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડવા જઈ રહ્યા છે. કોંગ્રેસની પહેલી યાદી સાત ઉમેદવારોની જાહેર થઈ ચૂકી છે અને આગામી વીસ તારીખે બીજી યાદી પણ જાહેર થવાની પ્રક્રિયા લગભગ અંતિમ તબક્કામાં છે. ત્યારે આણંદ, ખેડા સહિત આખા ગુજરાતમાં લોકોની પસંદવાળા, લોકો વચ્ચે કામ કરતા અને લોકો જેને ઈચ્છે છે એવા ઉમેદવારોની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે.
આણંદથી આપનું નામ સાહેબ, આપનું આપનું
amit chavda ક્યાંથી ઝંપલાવશે, આણંદ કે ખેડા?
amit chavda કોંગ્રેસનો કાર્યકર છે, કોંગ્રેસનો સૈનિક છે, લોકોની વચ્ચે કામ કર્યું છે, અલગ અલગ જવાબદારીઓ પક્ષે આપી છે, લોકોએ આશીર્વાદ આપ્યા છે. આવનારા દિવસોમાં પણ પક્ષનો જે આદેશ હશે એ મુજબ લોકોના આશીર્વાદ મેળવવા જ્યાં જરૂર પડશે એ ભૂમિકા નિભાવવા માટે amit chavda તૈયાર છે.
આણંદ કે ખેડા?
anand loksabha સાહેબ ફાઇનલ છે તેવું ચર્ચાઈ રહ્યું છે. આપને
આણંદ લોકસભામાં કોંગ્રેસનો સંસદ સભ્ય બનવાનું ફાઇનલ છે.
અમિતભાઈનું નામ પણ ફાઇનલ થઈ ગયું છે તે
કોંગ્રેસનો સંસદ સભ્ય જીતાડવાનું લોકસભાના મતદારોએ પણ નક્કી કરી લીધું છે અને કોંગ્રેસનો તિરંગો ઝંડો આણંદ લોકસભામાં લહેરાશે ને સાથે સાથે બહુમતી સીટોમાં ગુજરાતમાં પણ લહેરાશે.
અમિતભાઈ ચાવડાનું નામ સાહેબ ફાઇનલ દિલ્હી ખાતે કરવામાં આવ્યું છે સાહેબ.
ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની પહેલી યાદી સાત ઉમેદવારોની જાહેર થઈ ચૂકી છે અને બીજી યાદીની જાહેરાત થવાની હજી બાકી છે. તેને લઈને અમિત ચાવડાએ આગામી વીસ તારીખે બીજી યાદી જાહેર થવાની પ્રક્રિયા અંતિમ તબક્કામાં હોવાનું જણાવ્યું છે અને આ સાથે જ આણંદ, ખેડા સહિત ગુજરાતમાં પ્રજાને ગમતા ચહેરાઓ મેદાનમાં ઉતારવાના સંકેત આપ્યા છે. ત્યારે આણંદ લોકસભા માટે અમિત ચાવડાએ કોંગ્રેસનો સાંસદ સભ્ય બનવાનો ફાઇનલ છે કહીને પોતે જ ઉમેદવાર હોવા પર મોહર લગાવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે congress anand loksabha માટે ઉમેદવારની સત્તાવાર જાહેરાત ક્યારે કરે છે. તમને શું લાગે છે? તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.